KRUPALI THAKAR. આજે ઇનોવેશનનો છે બીજો દિવસ અને આજે હું તમને થોડું ડીપમાં આ માત્રાઓ વિશે સમજાવીશ મારા નવતર પ્રયોગમાં. તો ચાલો, હવે આ છે કાજલબેન અને આ છે કિરણબેન. કિરણબેન છે એ રસોઈવાળા છે, એટલે એ નાની બેન છે, અને કિરણની મોટી બેન છે સીતા. નાની બેન, મોટી બેન, ચોટલી, ચુંદડી. અને હવે રસો અને દીર્ઘોને આપણે ઘણા શિક્ષક મિત્રોએ કહ્યું હતું કે થોડું ડિટેલથી સમજાવશો. તો આ છે રસો, તો કુમાર, તો કુમારનો પાટલો છે એ રસોનો પાટલો છે. આ પાટલાનું નામ છે રસો. અને કુમાર એટલે કે નાનો ઉનો, ઓની માત્રા. અને એનો ભાઈ છે આ દૂધભાઈ. તો દૂધભાઈ છે એનો મોટો પાટલો છે, તો મોટો ઉ. તો આ ઉંદરનો ઉ અને આ ઊંટનો ઉ. તો ઉંદર નાનો અને ઊંટ મોટો, એમ રીતે કુમાર છે એનો પાટલો નાનો અને દૂધભાઈનો છે પાટલો મોટો છે. તો આજે આપણે કુમારનું ગીત ગાઈશું. રમતો રમતો આવ્યો એક શબ્દ જેનું નામ છે કુમાર. કુમારનો ક બેઠો નાના પાટલા ઉપર, તેને તું રસો વાંચ. આવ્યો એક શબ્દ, રસો ઉની માત્રા છે નાની ઉની માત્રા. કુકુ ગુગુ ચુચુ જુજુ સૌ આવ્યો, આવ્યો એક શબ્દ. અને આ છે દૂધભાઈ. આવો આવો દૂધભાઈ, બેસો બેસો દૂધભાઈ, તમારી માટે અમે મોટો પાટલો લાવ્યો, તેને કહીશું દીર્ઘ ઊનો પાટલો. બોલો બોલો કોણે બનાવ્યો હશે આ પાટલો? ઊંટભાઈએ બનાવ્યો આ પાટલો. કુ ખુ ગુ ઘુ ચુ છું ઝુ ઝુ. તો આવી રીતે આપણે આ થોડાક લાંબા સ્વરમાં છે આપણે ઊની માત્રા આપણે શીખવીશું. ત્યારબાદ છે કેતન અને કૈલાસ. તો આ કેતન અને કૈલાસ છે ને એ બંને ભાઈ બહેન છે. કેતન નાનો ભાઈ છે, એને એક ટોપી પહેરી છે, અને આ કૈલાસ છે એને એની બેન છે, મોટી બેન. કેતનની માથે છે એક ટોપી, ઈયા ઈયા ઓ, તેને કહેવાય બે માત્રા, ઈયા ઈયા ઓ. એવી રીતે કૈલાસ, કૈલાસની માથે છે બે ટોપી, ઈયા ઈયા ઓ, તેને કહેવાય બે માત્રા, ઈયા ઈયા ઓ. આ બાજુ કઈ ખાઈ, પેલી બાજુ ગઈ ગઈ, ચારે બાજુ કઈ ખાઈ ગઈ ગઈ. હવે આ છે ગોપાલભાઈ, એની તો આપણે કાલે વાત કરી હતી ને. અને આ છે સૌરભ. અને અહીંયા તમે કોઈ પણ બેન પણ લઈ શકો. અને આવી રીતે તમે સરસ રીતે માત્રાઓનું જ્ઞાન રમતા રમતા ગાતા ગાતા બાળકોને તમે આપી શકો.